સુરેન્દ્રનગર શહેરના વિસ્તારોને વધુ સ્વચ્છ રાખવા મહાનગરપાલિકા તંત્ર એક્શન મોડમાં આવી ગયેલ છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, કલેક્ટર શ્રી કેયુરભાઈ સંપટ, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા અને વિરેન્દ્રભાઈ આચાર્ય વગેરેની ઉપસ્થિતિમાં ડોર ટુ ડોર કચરાના કલેક્શનની નવી આડત્રીસ વાનનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું હતું. આગામી સમયમાં સો જેટલી ગાડીઓ દ્વારા કચરાનું કલેક્શન કરી યોગ્ય જગ્યાએ ડમ્પ કરી શહેરને સ્વચ્છ રાખવામાં આવશે.
રેડી. આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા એક કદમ સ્વચ્છતા કી ઓર આજે ડોર ટુ ડોર કચરા માટેની આડત્રીસ જેટલી ગાડીઓને મહાનગરપાલિકા કચેરી પાસેથી જિલ્લા સમાહર્તા અને વહીવટદાર શ્રી કેસી સંપટ સાહેબ, અમારા પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ બેન શ્રી વર્ષાબેન, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેન અને વિરેન્દ્રભાઈ અને બંને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી અર્જુનભાઈ ચાવડા અને કટારા સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં સૂકો અને ભીનો કચરો બંને ડોર ટુ ડોર લેવા માટેની ગાડીઓને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. ટોટલ સો જેટલી ગાડીઓ આ શહેરની અંદર એવરેજ બારસો ઘરે એક ગાડીની વહેંચણી કરી અને એ કચરો લેવા માટે જશે. આજે આડત્રીસ ગાડીઓનું પ્રસ્થાન થયું છે. આગામી ટૂંક સમયમાં સો જેટલી ગાડીઓ આ શહેરમાં ઘેર ઘેર ફરી અને કચરો કલેક્શન કરી અને યોગ્ય જગ્યાએ જે ડમ્પ સાઇટ ઉપર તેને નાખી અને શહેરને સ્વચ્છ બનાવવા માટેનું આ એક ઉમદા પગલું મહાનગરપાલિકા દ્વારા થયું છે, ત્યારે નગરપાલિકાના વહીવટદાર અને એમની સમગ્ર ટીમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.